શિવજીની પૂજા કરવી હોય ને તો સાવ મફતમાં થાય છે. ઝાડવામાંથી એક વૃક્ષ તોડી આવો, એક બીલીપત્ર લઈ આવો અને પાણી તો મંદિર વાળાએ વ્યવસ્થા રાખી જ હોય છે. આપણે એમાં કંઈ આપીએ કે ન આપીએ, પાણી તો એ આપે જ છે. કોઈ અતિશય યુક્તિથી બોલતો નથી, કોઈના વખાણ કરતો નથી, પણ પ્રત્યક્ષ જોઉં છું એ અત્યારે બોલું છું. જો સારું લાગે તો એ લોકોને વધાવજો. આ રામ મંદિર પરિવારજનો જે અહીંયા સત્કર્મ કરે છે ને, હું જોઉં છું. 2 શનિવાર ગયા, હું હતો ત્યાં એટલી વારમાં. દર શનિવારે અહીંયા હનુમાન ચાલીસાના પાઠ થાય અને લગભગ 150, 200, 300 જણાને ભોજન કરાવવું અઠવાડિયે એક વખત, એટલે એ બહુ અઘરું છે. મહિનાના 4 શનિવાર આવે મારા વાલા. ભોજન આપણા ઘરે 50 જણાને જમાડવાના હોય, અરે ભલા મારા 5 જણાને જમાડવાના હોય ને તો એ આપણે 5 દિવસથી આ તૈયારી કરતા હોય, કેમ જમાડશું કેમ જમાડશું. પણ આ રામ પરિવાર દર શનિવારે 250, 300, 250, 300 જણા એ ભોજન કરાવે છે. તો તમને નથી લાગતું કે એ લોકોને વધાવવા જોઈએ? તાળીઓના નાદથી વધાવો. એનાથી વિશેષ આખા વર્ષમાં જે જે તહેવારો આવતા હોય છે એમાં હડીખમ ઊભા રહીએ, કોઈ આપે કે ન આપે, કોઈ સ્વાર્થ નહીં, નિસ્વાર્થ ભાવે ભગવાન રામજીની સેવા કરે છે. અને એનાથી વિશેષ કહું ને તો આયોજન પણ નિસ્વાર્થ ભાવે કર્યું છે. નિસ્વાર્થ ભાવ એનો એક જ ભાવ છે કે અમારે અહીંયા નૈરોબીના વ્યક્તિઓ માટે એક સુંદર એવું હોસ્પિટલ બનાવવું છે. એમાં ગરીબો આવે, અરે ભલે ને અમીરો આવે, જે હજારો રૂપિયા ત્યાં હોસ્પિટલમાં થતા હોય છે એ થોડા જ રૂપિયામાં એનું અહીંયા કામ થઈ જાય. બીજું, એનાથી વિશેષ વૃદ્ધોને પણ એમને રાખવા છે, એમની પણ સેવા કરવી છે. તો આવો શુભ સંકલ્પ લઈ અને આ રામ પરિવાર આજે એવું દિવ્ય આયોજન શિવપુરાણનું કર્યું છે. એક તાળી હજી બનવી જોઈએ મારા વાલા. હે? તો જ્યારે જ્યારે આવું સત્કર્મ આપણા નૈરોબીમાં થતું હોય ત્યારે આપણો સહકાર શું હોવો જોઈએ? મને કોઈ પ્રશ્ન કરે કે દાદા તમે શું સહકાર આપો, તો હું એને જવાબ આપું, મને ભગવાને જ્ઞાન આપ્યું છે, ઈશ્વરની મારા ઉપર કૃપા છે કે હું જ્ઞાન બાટું, તો મારા તરફથી હું બધાને જ્ઞાન બાટીશ, એ મારી ફરજ છે.
તો આ સંગીત વાળા તો કે એને સંગીત આવડે છે તો એ આપે છે, બધાને આનંદ કરાવે છે, શિવના દર્શન કરાવે છે, તો એના પાસે છે એને આપ્યું. તો આપણા પાસે શું છે એ આપણે આ સંસ્થાને આપવું જોઈએ, એમાં ઉપયોગી આપણે બનવું જોઈએ. કોઈ માંગશે નહીં અને કોઈએ મને કીધું પણ નથી, પણ જોઈએ છે કે આટલું મોટું સંચાલન આ મંદિરનું કરવું બહુ અઘરું છે, એ પણ વિદેશમાં. ભલા માણા આવડું મોટું મંદિર ચલાવવાનું હોય ને પર ડેનું લગભગ 30-35 હજારનો ખર્ચો આવે. તમે જો આખા મંદિરમાં નીચેથી લઈને ઉપર સુધી તમે જાઓ આટલો કચરો નહીં મળે. મળશે? નહીં મળે. શું કામ? તો કે એટલા બધા લોકો રાખ્યા છે, તે બધા કામ કરે છે. ભગવાનની સેવા બ્રાહ્મણ દ્વારા થાય, એના સિવાય બીજા કોઈ દ્વારા ન થાય. બ્રાહ્મણો પણ છે, તો એને પણ યથાશક્તિ ભેટ આપવી પડે. એની સિવાય વારે તહેવારે જે કાંઈ પણ બધા ઉત્સવો થાય તો એમાં પણ આવા સત્કર્મ કરતા હોય છે. આપણને બધાને એમ થાય કે સંસ્થા છે, એમાં દાન પેટીમાં પૈસા આવતા હોય ને, સંસ્થા વાળાને તો મજા છે. ક્યારેક એવી મજા લઈને તો જુઓ મારા વાલા. કાંઈ નહીં, ખાલી 50 જણાને જમાડીને જુઓ, 50 જણાને ન થઈ શકે. તો આજે આ શ્રીરામ મંદિર નૈરોબી આટલું સુંદર કાર્ય કર્યું છે, તો ભગવાને આપણને કંઈક આપ્યું હોય તો આપણે એમાં કંઈક આપજો.